મુસલમાન ભાઈઓ છે એ પણ માતાજીને હું તમને કહું માને છે. મામાને ત્રીજા સ્ટેજ ઉપર કેન્સર હતું.
હા, કેન્સર.
આ કેન્સર હતું અને એને એમ કહી દીધું કે આને તમે સેવા કરો. એટલે એ ભાઈ અહીંયા હાઈસ્કૂલમાં ભણતા અને માતાજી પ્રત્યે એને શ્રદ્ધા હતી બહુ. એટલે
તો નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમરીમાના મંદિર પર. મિત્રો, અમરીમાના પરસા કેટલા કેટલા છે એ તમે આજે હું તમને બતાવીશ. માતાજીના પરસા અપરંપાર છે ને આ અમરીમાનું મંદિર છે, વંડા ગામમાં આવેલું અમરીમાનું મંદિર. ને મિત્રો, અમરીમાનો હાસ છે, માતાજીએ કેન્સર પણ મટાડેલા છે અને કોઈ પણને કોઈ પણ જાતની દુખાવો હોય, શરીરમાં તકલીફ હોય તો માતાજીની માનતા કરવાથી મટી જાય છે. કેન્સર પણ મટી જાય છે, કપાસી થઈ હોય તો મટી જાય છે. આપણે સાંભળશું આ અમરીમાના મહંત, અમરીમાના મહંત પાસેથી સાંભળશું માતાજીના પરસા. ને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયા લાઈવ જ કરું છું. તો પ્લીઝ મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ છે અમરીમાનું મંદિર, વંડા ગામમાં આવેલું, સાવરકુંડલા તાલુકોની જિલ્લો અમરેલી. તો આ અમરીમાનું મંદિર છે. અહીંયા અમેરિકામાં વસતા લોકો પણ દાન આપેલું છે, તમે આ વાંચી શકો છો. ને માતાજીના પરસા અપરંપાર છે. તો મિત્રો, આપણે જોઈ લઈએ મંદિર માતાજીનું, માતાજીના તમે દર્શન કરી લો, પછી આપણે સાંભળશું મહંત પાસેથી માતાજીના પરસાની વાત, કે કેટલા પરસા માતાજી આપ્યા છે. તો મિત્રો, પહેલાં આપણે બહારનો નજારો જોઈ લઈએ, માતાજીનું મંદિર કેવડું છે. અહીંયા બાગ બગીચો પણ છે, લોકો અહીંયા બહુ ફરવા પણ આવે છે, માતાજીના દર્શન કરવા આવે છે ને શાંતિનો અનુભવ કરે છે અહીંયા બેસીને લોકો. તો ચાલો સીતારામ બાપુ.
સીતારામ સીતારામ આવો, જય માતાજી.
જય માતાજી. એ બાપુ, આ અમરીમાનું આ જે મંદિર છે એ કેટલા ટાઈમથી અહીંયા બનાવ્યું છે?
મંદિર આ આ મંદિર બનાવ્યું એને અમારે આ નવમું વર્ષ થઈ છે.
હા.
પણ એ પહેલાં માતાજીની જે સ્થાપના કરી એને અંદાજિત સો વર્ષો થયેલા છે.
સો વર્ષો.
હા, અને એની અંદર અમારા વડવાઈએ આ માતાજીની સ્થાપના કરેલી છે.
હા.
અને આ માતાજીનું અત્યારે અમારા વંડા ગામની અંદર દરેક જ્ઞાતિની એક શ્રદ્ધાનું એવું પ્રતીક છે અને દરેકની એવી એક શ્રદ્ધા છે કે માતાજી આપણા દુઃખ દારિદ્ર મટાડવા માટે, આપણી મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા સાક્ષાત બિરાજે એવા ભાવથી દરેક એક પણ ઘર એવું નહીં હોય કે જ્યાં આ માને એટલું બધું સમરણ કે એટલું બધી એની શ્રદ્ધા નહીં હોય. કોઈ પણ જ્ઞાતિ અહીંના જે મુસલમાન ભાઈઓ છે એ પણ માતાજીને હું તમને કહું માને છે અને એટલી શ્રદ્ધાથી માને કે એના કોઈ સંબંધીને કાંઈ પણ આંખનું થયું હોય, કાંઈ પણ થયું હોય, એને એમ કે અમારા અંબે માને તમે આંજણની માનતા કરો ને મા તમારું દુઃખ જે કાંઈ હશે એ મટાડી દે અને માતાજી બધાને મટાડી દેશે. અને બધા જ્યારે માનતા લઈને આવે ત્યારે અમને ખબર પડે કે આ લોકો અહીંયા આને આવી રીતે આમ માનતા કરેલી છે.
આવું બધું માતાજીનું જે છે. અને માતાજી પ્રત્યે તો ઘણો બધો હું તમને કહું, માતાજી ઘણા, આ માતાજીના પ્રસાદ તો ઘણાય છે ભાઈ.
માતાજીના પરસા છે બાપુ એ કાંઈ?
હું તમને આ
હા, તો માતાજીના એક બે પરસા માતાજીના કયો ને જરાક.
આ તમારા વાંસાળીના જ એક ભાઈ છે અને એના મામા છે ધારે, હા પટેલ છે એ.
હા, ધારે.
અને એને આજથી લગભગ માનો કે આ ત્રીજું વર્ષ જાય છે એમ.
હમ.
ત્રીજા વર્ષ પહેલાં એના મામાને ત્રીજા સ્ટેજ ઉપર કેન્સર હતું.
હા, કેન્સર.
આ કેન્સર હતું અને એને એમ કહી દીધું કે આને તમે સેવા કરો. એટલે એ ભાઈ અહીંયા હાઈસ્કૂલમાં ભણતા માતાજી પ્રત્યે એને શ્રદ્ધા હતી બહુ.
હમ
એટલે પછી એને અમરીમાને માનતા કરી કે માતાજી જો મારા મામાને આ કેન્સરમાંથી મટી જાય એને તો હું એને પગે લગાડી જાય, હવા પોલાની લાપસી કરાય, વાવટો સડાવી જાય અને એક શ્રીફળની જોડ અને ધારેથી હાલીને મારા મામા આવવા જોઈએ અહીંયા.
હમ
આવી માનતા કરી અને માતાજી એની મનોકામના પૂર્ણ કરી.
હમ.
એને ત્રીજા સ્ટેજ ઉપર જે કેન્સર હતું એ મટી ગયું અને એ ત્યાંથી હાલી અને ધારેથી વાંસાળીથી ધારે ગયા,
એટલે હમ
ધારેથી અહીંયા હાલીને આવ્યા અને માતાજીનું તદ્દન સ્મરણ કરતા કરતા, વિશે કોઈ વસ્તુ કાંઈ બોલવાની નહીં, સીધું જ બસ એક જ એમ માતાજીનું સ્મરણ કરતા કરતા અહીંયા આવ્યા અને અહીંયા આવીને એ બધા બેઠા અને માતાજીનો વાવટો ચડાવ્યો, શ્રીફળ વધેર્યું અને પછી એ બોલ્યા ને પછી અમને આ વાત કરી કે જો આ મારા મામા છે, આને ત્રીજા સ્ટેજ ઉપર કેન્સર હતું અને ડૉક્ટરે એમ કહી દીધું કે આની તમે સેવા કરો, હવે કાંઈ થાય એમ નથી.
હમ હમ હમ
પણ મને માતાજી પ્રત્યે શ્રદ્ધા હતી અને માતાજી જો ધારેથી હાલીને અહીંયા લાવ્યા છે અને આ આ કેન્સર મટાડી દીધું છે માતાજી, ગમે એનું હું તમને કહું એવું.
હમ. એટલે માતાજી એને કેન્સર મટાડી દીધું. હમ હમ
એટલે જો અને એ તમારે અહીં વાંસાળીથી ધારના જે ભાઈ છે એમ, એના મામા અહીં ધારે છે અને એ ભાઈ વાંસાળીના છે એમ.
હમ. ઠીક. એટલે માતાજીનો એવો પરસો છે, કેન્સર મટાડી દીધું.
આ માતાજીનું એવું પ્રમાણ છે. ત્યાર પછી આંખોનું કોઈ પણનું કાંઈ હું તમને કહું હોય તો આંખોમાં કાતર વાગી ગયેલી અને એ માતાજી આંખ હારી કરેલી છે એમ.
માતાજી આંખ હાજી કેટલી?
આ આંખ હારી કરી નાખી છે હું તમને કહું. ત્યાર પછી દસ બાર વર્ષનો દીકરો એક તળાજા પાસે દાઠા, હા એ છોકરો આમ દડા રમતા છે ને છોકરો ઊભો થઈને ચશ્મા પહેરીને એમાં દડો આંખ માથે સીધો આવ્યો એટલે આંખના કાચ સીધા જ તે હું તમને કહું આંખની માલિક ગરી ગયા ચશ્માના.
તળાજા પાસે દાઠા. હમ હમ
એટલે પછી એને બે બાકડા બની ગયા બધા અને એમ થયું કે હવે આને શું કરવું, એટલે તળાજા લઈ ગયા.
હમ
તળાજાવાળા એમ કીધું કે આને નેવું ટકા આંખની તકલીફ છે, જો કોઈ તમને અમે અમારા બનતા પ્રયત્નો કરશું.
હમ
પણ એની પડખેના જે એક માડી હતા એ અમારા સંબંધી હતા અને એણે એમ કીધું કે તારા દીકરાની આંખને કાંઈ નહીં થાય, અમરીમાની મેં માનતા કરી છે એટલે તારા દીકરાની આંખ એવી ને એવી જ રહે.
હમ હમ
પછી ભાવનગર લઈ ગયા અને ત્રીજા મહિને એ છોકરાને પગે લગાડવા અહીં આવ્યા ગયા અને આ કમ્પ્લેટ હતી એવી નવી જ એમને, એને બિલકુલ કોઈ જાતની કાંઈ તકલીફ ન રહે.
આ ખારી થઈ ગઈ.
એટલે તૈયાર એમ કીધું કે તમારે પડકે ત્યાં જે સંબંધી છે ડાઠા, એણે અમને કીધું હતું ને અમે જો અહીં પગે લગાડવા આવ્યા. આ દીકરાને તે જુઓ કે આ આવી રીતના ઘણા માતાજીના પ્રમાણ છે કે જેથી કરીને માતાજી પ્રત્યે ગમે એવું આંખનું ગમે એ હોય, ગમે એ થયું હોય તો માતાજી આ બધું મટાડી દેશે.
મિત્રો, માતાજીનો એટલો પરસો છે કે માતાજી કોઈ પણ તકલીફ થઈ હોય શરીરમાં તો માતાજીની અમરીમાની માનતા કરવાથી જ મટી જાય છે. આપણે બાપુએ જણાવ્યું એ મુજબ. બાપુ, માતાજીના પરસા તો ઘણાય તમે
ઘણા છે પણ ઘણા બધા હું તમને અત્યારે બધું ટૂંક સમયની અંદર છે.
હવે એકાદો પરસો કાંઈ મોટો હોય તો
હવે એ સિવાયનું બીજું જુઓ, માતાજી કેટલાય આવે છે માનતા લઈને, એ બધાને એમ કે અમને આ તકલીફ હતી ને મટી ગયું છે. કોઈને કપાસી હોય જે હું તમને વીસ વર્ષથી કપાસી ન મટતી હોય એ માતાજીને હોપારી માને એટલે માતાજીએ કપાસી એની મટાડી દીધી.
હા કપાસી થઈ હોય તો હોપારી માને એટલે માતાજી મટાડી દે.
હા, હોપારી માને. ત્યાર પછી જો ગમે એ કંઈ વાળ ઓલા થઈ ગયા હોય તો માતાજીને વાળ માને, માથાનું તેલ માને. ત્યાર પછી કોઈને જો પારણા બંધાવવાનું, જો આ પારણું માને, જો અમારા ગામના વિનુભાઈ દુધાત, જો ઓલું હામું પારણું છે ને એ પારણું એને ચડાવ્યું ત્યાં અને એને માનતા કરીને જ્યાં થાય એના બેનને ઘરે પારણા બંધાવાની.
હા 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 હમ
એ માતાજી એની મનોકામના પૂર્ણ કરી એટલે એ આવીને કહી ગયા મને કે મારા માતાજીએ મારી મનોકામના પૂર્ણ કરી છે, મારે માતાજીને પારણું ચડાવવું છે, પણ મારે જો મોટું લેવાતું હોય ને તો મોટું લેવું, નાનું નથી લેવું.
હમ
એટલે એ હિસાબે એણે જો એ નાનું પારણું ન લીધું ને ઓલું મોટું પારણું જે છે ને એ પારણું એણે
હા હા, નકર ઉપર જે નાનું પારણું ચડાવે એવું ચડાવે ઘણાય.
એવું, હા એવું ચડાવે, પણ એવું નહીં, ઓલું મોટું પારણું એણે લીધું.
ના ના,
અમારા અહીંના વિનુભાઈ દુધા છે, વંડાના જ તે હું તમને.
હા
એટલે એવું બધા માતાજી પારણા બંધાવી દે, બારણા બંધાવી દે બધાને માતાજી, બધાને જે કોઈ હવની મનોકામના હોય એ માતાજી હવની પૂર્ણ કરે.
હા,
ટૂંકમાં એક આ શ્રદ્ધાના વિષય છે ભાઈ. શ્રદ્ધા હોય એટલે માતાજી બધાયનું કામ પરિપૂર્ણ કરે છે.
જય અમરીમાં.
જય અંબે.
સરસ.